નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર અઢીભાગ વિસ્તારમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં પાંચમા નોરતે ધારાસભ્ય અક્ષય પટેલ પહોંચ્યા હતા. અઢીભાગ વિસ્તારમાં અઢીભાગ યુવક મંડળ દ્વારા દર વર્ષે નવરાત્રિ નિમિત્તે ગરબાનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષની માફક આ વર્ષે પણ તેઓ દ્વારા નવરાત્રિ હોય ગરબાનું ભવ્ય આયોજન કર્યું છે, જ્યાં પાંચમા નોરતે ધારાસભ્ય અક્ષય પટેલ પહોંચ્યા હતા. તેમના દ્વારા માતાજીની આરતી કરવામાં આવી અને સાથે જ તેમણે ખેલૈયાઓનો પણ ઉત્સાહ વધાર્યો હતો. અઢીભાગ વિસ્તારમાં અઢીભાગ યુવક મંડળ દ્વારા આયોજિત અ, ગરબા ખાતે મોટી સંખ્યામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા.
આજે શિનોર ખાતે અઢીભાગ યુવા ગ્રુપ આયોજિત ગરબા મહોત્સવની અંદર આજે પાંચમા નોરતે માતાજીની આરતીનો એક મોકો મળ્યો અને માતાજીના આશીર્વાદ લેવાનો આજે પાંચમા નોરતે શિનોર ખાતે જે મને બોલાવી અને માતાજીની આરતી ઉતારી. અને અઢીભાગ યુવા ગ્રુપ દ્વારા આ વિસ્તારની અંદર લગભગ છેલ્લા અડતાલીસ ઓગણપચાસ વર્ષથી આ ગરબા મહોત્સવ ચાલતા આવ્યા છે અને જ્યારથી આ યુવા ગ્રુપ એક્ટિવ થયું છે ત્યારથી છેલ્લા બાર વર્ષથી અહીંયા આગળ ગરબા મહોત્સવ જે ચાલે છે. માતાજીને હું પ્રાર્થના કરું છું કે યુવાનોને જે રીતે અહીં આગળ આ ગરબાનો ઉત્સાહ અને ઉમંગ જે જોવા મળે છે, એ યુવાનોનો ઉત્સાહ અને ઉમંગ કાયમ માટે માતાજી બરકરાર રાખે એવી માતાજીને હું પ્રાર્થના કરું છું.